કોસંબા ખાતે એ વાયદાવજી ઇન્ટરનેશનલ સ્કૂલનું ઇફ્તેતાહ તથા ઉદઘાટન કાર્યક્રમ યોજાયો મુખ્ય મહેમાન તરીકે હજરત સુફી સંત ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી તથા મૌલાના આરીફ ભાદી દ્વારા દુઆ કરી ઇફ્તેતાહ અને ઉદઘાટન કરવામાં આવ્યું હતું માંગરોલ તાલુકાના કોસંબામાં એ વાયદાવજી ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઇનું ઇફ્તેતા અને ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાક દ્વારા કરવામાં આવી હતી હાજર રહેલા મહેમાનો જેમાં વડોદરાના મુસ્લિમ ડોક્ટર એસોસિએશનના ડોક્ટર મોહમ્મદ હુસેન ઇબ્રાહિમભાઈ ચૌહાણ રિટાયર્ડ ડીવાયએસપી ડોક્ટર શાહનવાઝ કાનુગા મૌલાના ઈસ્માઈલ પટેલ કાપોદ્રા મૌલાના મુઆવીઝ વસ્તાનવી રિઝવાન પટેલ વડોદરાના નિશાર મિયાજી આઈડી પટેલ તથા આયશાબેન યુનુશ દાવજી શાકીર આરફ ડેપ્યુટી સરપંચ કોસંબા ફિરોજા પટેલ હવા કાસિમ મુલ્લા સજીલા નાયર શબીના શેખર સહિતના મહેમાનો મોટી સંખ્યા હાજર રહીને ઉદબોધન કર્યું હતું આ પ્રસંગે મૌલાના આરીફ ભાદીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજના સમયમાં શિક્ષણની ખૂબ જ જરૂરિયાત છે અને વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ આપે અને તે પણ ગુણવત્તા સહિત અપાવે તે ખૂબ જ જરૂરી છે કાર્યક્રમના મુખ્ય મહેમાન હજરતપીર ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે કોસંબામાં સીબીએસઈ શાળાના ઇફ્તેતાહમાં સ્થાપક ઇબ્રાહિમભાઈ દાવજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું તેમણે જણાવ્યું હતું કે પોતાના બાળકને મા બાપની સર્વશ્રેષ્ઠ ભેટે છે કે શિક્ષણ અને કેળવણી એજ્યુકેશન શિક્ષણ આપણને માપમાં રહેતા શીખવે છે તથા શિક્ષણથી જ બાળકનું શ્રેષ્ઠ ઘડતર થાય છે શાળા શરૂ કરવી ક્રાંતિની શરૂઆત છે શાળાના સ્થાપક ઇબ્રાહિમભાઈ દાવજીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં પધારવા બદલ તમામ મહેરમાનો તથા સ્થાનિક પ્રજાજનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને કોસંબા પૂર્વ ખાતે શરૂ થઈ રહેલી વાય દાવજી ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઇ શાળાનો વધુમાં વધુ લોકો લાભ લે તે ખૂબ જ જરૂરી છે અને પોતાના બાળકોને ઉચ્ચ શૈક્ષણિક તાલીમ અપાવે તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું આ પ્રસંગે મૌલાના ખલીલ અહમદ નદવી તથા ઇરફાનભાઈ કાપડિયાએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ સુંદર આયોજન કરેલ હતું રિપોર્ટ ઇમરા ખાન પઠાણ અસલામ વલેકુમ હું ઇબ્રાહિમ દાઉજી ગામ કોસંબાના વતની અને અમે દાઉજી ચેન ઓફ સ્કૂલ જે ચલાવી રહ્યા છે તેનું આ ત્રીજું સાહસ છે દાઉજી ચેન ઓફ સ્કૂલની બે સ્કૂલ કોસંબા પશ્ચિમને ઓલરેડી ચાલી રહી છે હવે નવી સ્કૂલ છે કોસંબા પૂર્વ વિભાગમાં ચાલશે આ એમાં ગર્લ્સ અને બોયઝ સેક્શન્સ અલગ અલગ રહેશે અને આની સીબીએસઈની મંજૂરી છે આ શાળા જે છે હાલના વર્ષમાં જુનિયર અને સિનિયર કેજી છે અને આવનારા વર્ષમાં એકથી આઠ થશે અને ત્રીજા વર્ષના અંદરમાં નવથી બાર સ્કૂલ થઈ જશે અને બંને સેક્શનો અલગ થઈ જશે આ અને આ સ્કૂલમાં જેના ડૉક્ટર મોહમ્મદ હુસેન સાહેબે અને નિસાર મિયા સાહેબ જે અમારા મિત્રો છે તથા મૌલાના ખલીલ નદવી સાહેબ જે અમારી સાથે સંચાલક મંડળના સભ્ય છે તેમની મદદથી અમે આની શરૂઆત કરી છે